મારે karoli ગોમના મારા મસાણિયા મહારાજ કદી ના બદલાય.
અરે તારા તારા લંગડી રમ રમ કરીએ બરોબર? તો આપણે અલે ભાઈ જા નહીં યાર, તું નીકળ.
અલ્યા કોમ ધંધો હક નહીં લે.
આપણા ચાંદના લંગડી રમ રમ કરીએ તા આપણા કન પોરું કે પિસ્કાલે પડી ધુળેટી આવી. હવે આપણા કન તો પૈસા હ નહીં, એટલે શું કરશું? હવે જઈએ આપણા રોડ ઉપર, રોડ ઉપર જઈને બધાને આમ કરીને આમ હાથ કરીને ઊભા રાખીએ. આમ હાથ કરીને ઊભો રાખો ને પછી કે દસ રૂપિયા લો, તમારી ગાડી બગાડો, ગાડી બગાડો. અને આ તાર કન જૂની પિસ્કાલી હમ ભાઈ, તાર કન જૂની પિસ્કાલી હે ને, તાર કન જૂની પિસ્કાલી હે ને, આપણે લઈને જઈએ બરોબર? હેડા હેડા.
ધરી રે આ ધરી.
અલે કાર્ય તે તો મને બહુ લગાઈ દીધી. હવે ચોલ હવે લગાવતો નહીં, નકર ડોલ લાઈન ઘેરી પાણી રેડ દઈ ડોલમાં ભરીને બહુ લગાઈ દીધી.
હમ.
અલે લારી આઈ, લારી આઈ, લારી આઈ. કાકા દસ રૂપિયા આલા, કે તમારી લારી બગાડીશું.
અલે આવું ના હોય કાયમ કાયમ ચાલતું હશે આવું ના ભાઈ હો.
એ ના આવું છે, આ તો ધુળેટી આઈ. આ તો મારી તારી કાલે ધુળેટી હે.
હોય તો દસ રૂપિયા નહીં પણ એક એક સમોસો આલ દો, બરાબર?
હા હાલ દો.
હા એમ લો, ભગવાનને કહેજો વધારે વકરો થાય.
હા ભગવાન અમને વધારે વકરો કરજે.
હા વધારે કરજો નહીં, વધારે વકરો થજે.
હા વધારે વકરો કરજે. હેડા હેડા, એક એક સમોસા. કોક સાયકલ લઈને આવી, સાયકલ લઈને. હેડા હેડા, દાદા પડાજી. હેડા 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 હેડા. કાકા દસ દસ રૂપિયા લા, દસ રૂપિયા લા, દસ રૂપિયા, દસ રૂપિયા લા તો જ જવા દે, ને જવા ના દઈએ.
લ્યા અલે આ ના ચાલે કોઈ રાડે ઓય આલે ઓય અલે ઓય જપ લે ઓય અલે ઓય હાર આલ દે ઓય આલ દે દસ આલ દે ઊભો આલ દે લે એ આલ દે લે આલ દે આલ દે લે ઓય દસ રૂપિયા દે દસ રૂપિયા દે.
દસ રૂપિયા લા ને જવા ના દઈએ. દસ રૂપિયા, દસ દસ રૂપિયા લા, દસ રૂપિયા લા, દસ રૂપિયા લા, દસ રૂપિયા લા, દસ રૂપિયા લા ના જવા દઈએ.
હારા લોહી પીવા.
હેડો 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 હેડો, જાઓ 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 જાઓ, નીકળો નીકળો નીકળો.
હારા દરરોજ હારા આઈને વચ્ચે ને વચ્ચે.
એ આજ તો આપણે ફાઈ ગયા, જેમ કે આજ તો પિસ્કાલ આવી જશે, કલર આવી જશે, બધુંય વીસ ત્રીસ રૂપિયા કમાઈ ગયા. હા જોયું ને, આ તો મેં તને નતું કીધું ને કે આપણે લંગડી જ રમતા હતા ને. અરે ચોક બાઇક નો અવાજ આવે હ. બાઈક આવ્યું. દસ રૂપિયા લો, દસ રૂપિયા, દસ રૂપિયા લો, દસ રૂપિયા. બાબા બાબા, ઓ બાપા વાગ્યું,
અરે છોકરાને વાગ્યું નહીં.
બાબા વાગ્યું, વાગ્યું વાગ્યું વાગ્યું, બાપા વાગ્યું, બાપા વાગ્યું
હેલો મેહુલ કાકા કઈ જઈએ. હેલો મેહુલ કાકા કઈ જઈએ. હેલો મેહુલ કાકા.
અરે છોકરા બહુ વાગ્યું નહીં.
વાગ્યું વાગ્યું બાપા વાગ્યું.
હેલ દવાખાનામાં લેજો હેલ. હેલ.
બાપા મને તો ઓરીને રાતે હે ને કાચી કાચી સેવ બૈરા આલ દીધી તે ઝાડા થઈ ગયા. મારે તો નાહવું પડશે ને, તો આ ધોતી ના બધા થારું.
મેહુલ કાકા, મેહુલ કાકા, તમારા છોકરાને વાગ્યું.
હા કોણ આ?
એ તમારા છોકરાને એક્સિડન્ટ થયું.
એવું?
હોવા.
હા હેડો તો હેડો બેટા, બહુ વાગી જ નહીં તારા?
હેડો ના પપ્પા, એટલું બધું નહીં હવે.
ચોકન વાગ્યું નહીં વાગેલું? તને દેખાતું નહીં ભાઈ? આ ગાડી આ બોમ્બ મેલા મોટા મોટા વારાંગ ખબર નહીં પડતી તને?
અરે વચ્ચે આવી જાઓ, હું શું કરું? પણ વચ્ચે આવી જાઓ, હું શું કરું?
વચ્ચે આવ્યો તો ખબર નહીં પડતી એમ કહું.
ઓય મારશો ના, ફેર મૂકો.
ચમ આ મારા છોકરાને જો ત્યાં વગાડ્યું એ તો ખબર પડે કશી?
પણ વચ્ચે આવી જાઓ કાકા.
વચ્ચે આવજો એટલે પડે તને કશી? આ જો મારા છોકરાને ત્યાં વગાડ્યું હ. હા, પડે તને કશી ખબર?
અરે કાકા, પણ દસ રૂપિયા લેવા વચ્ચે આવી જાઓ, હું શું કરું?
યાર પગ પર ભાઈ જો હ, શું કરું તે?
કાકા, મારશો ના તમે પેલા.
જો તે રડા હ. ચમ હું તો મારવાનો આજે તને નહીં જવા દો જીવતો.
અરે
તું મારા છોકરાને દવા કરાવડાય.
પેલા ફેર મૂકો તમે.
ફેટ આજ નહીં મેલું, આ તને નહીં ઘેરે નહીં જવા દો આજે.
પણ હું દવાના પૈસા આલ દઉં.
દવાના પૈસા તું મને દે હેડ, અને હું દવાખાને લઈ
અલે આ તો પેલા મેહુલભાઈ.
અલે આ તો મેહુલભાઈ.
જાઉં.
અલે ભાઈ શું થયું?
શું થયું?
અલ્યો આ ને બાઇક લઈને જતો આ ભાઈ, અને મારા છોકરો આગળ અહીં ગાડી પૈસા માગવા આવ્યો તો અમને ડાયરેક્ટ બાઇક જ ઠોકી દીધું યાર.
હા હા હા. અલ્યા ભાઈ પીબીન તો નહીં રમાડે ચડ્યા ને યાર.
અરે હું તો પીતો જ નહીં.
એવું આ ધુળેટી એટલે કહો પીપી રમાડે ચડ્યા છે
ના ના પાયા ધુળેટી થઈ એટલે પી પી.
અરે હું દારૂ કેવાય જોતો જ નહીં.
એવું? તો ક્યાં ગામના?
હું કરોલી નો.
કરોલી ના એમ?
હોવો
તાર મેહુલભાઈ બહારના મોહન આવું ના કરાય યાર.
પણ આ જો તો યાર મારા છોકરાની હાલત જો તો પગ ભાઈ નાખ્યો યાર.
એવું હાર તે પણ આપણા એના દવાના પૈસા લઈ લો ને.
તે દવાના પૈસા આલ દહડો, હું દવા મારા છોકરાને કાઢ દે.
બરોબર, દવાના પૈસા દે, અમે જાતે કરાવી દઈશું.
લો પકડો
બરોબર
બરોબર આ
તમે દવાના પૈસા.
બરોબર.
કેટલા?
હા હેડો તા.
સારું હેડો. બરાબર હેડ બેટા.
હા હેડો. હા તમે તો પૈસા હેડો. હા
હારું.
હા
દવા અમે જાતે કરાવી દઈશું.
અમે યાર આ ઘઉં મારવા છે લાલો, હારું થાય તાકડા, હારું થાય તાકડા તાકડા આવી ગયા ને કઈ ને મારી મારી સોલ્ડર બનાવી દો તમારે.
આ તો ઘઉં મારવા જેલા આવા આવી ગયા. લેડો હેડો હો પૈસા હેડો. હા હેડો.
અરે પણ અમારા જોડે બીજા પેટ્રોલના હાથ બધા લઈ લીધા.
અલે ભાઈ પેટ્રોલ ના હા કે ભાઈ બધા લઈ લીધા એવું?
બધા લઈ લે તે. હાલ
સો રૂપિયા પાછા આલો ના હોય
અલે
હું રૂપિયા
તો.
ભાઈ સો રૂપિયા અમે આલ દીધા. લે સો રૂપિયા દે ભાઈ બરોબર.
હાલ ભાઈ, બચારા એ હલવા છે પાવ.
એ હલવા શહેર જા હેડો. હા હા હેડો હેડો.
હા રે.
બસ આટલું ચલાવજો.
હારું.
માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે. આ વિડીયોમાં જેવું અમારા છોકરા જોડે થયું ને એવું તમારા છોકરા જોડે ના થાય એનું ધ્યાન રાખજો. જય માતાજી, જય મસોની.